હળવદ પાલિકામાં હડતાલ પર ગયેલ સફાઈ કર્મચારીઓને પાલિકાએ નોટિસ ફટકારી. હળવદ નગરપાલિકા દ્વારા ચોક્કસ મુદ્દતની હડતાલ પર ગયેલ રોજમદાર સફાઈ કર્મચારીઓ શહેરમાં નિયમિત સાફ સફાઈ ન થવાને કારણે જાહેર આરોગ્યની પરિસ્થિતિ કથળવાની ભીતિ હોય અને તમામ સફાઈ કર્મચારીઓની તાત્કાલિક નોકરી પર હાજર થવા નોટિસ અપાઈ છે. આરપીડીની નોટિસ મળે છે, જેમાં સેનેટરી ઇન્સ્પેક્ટર પાસે હાજર ન થાય અથવા કોઈપણ કારણોસર નોટિસ ન સ્વીકારવાને કારણે તમામ હડતાલ પર ગઈ અને સફાઈ કર્મચારીઓને છૂટા ગણી નવા સફાઈ કર્મચારીઓની તાત્કાલિક ભરતી કરવામાં આવશે તેમ જણાવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.